હે ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું અમારા family fun વ્લોગમાં. જો વ્લોગની શરૂઆત આજે થોડીક લેટ થઈ છે, કારણ કે છે ને પાર્લરવાળા દીદી આવ્યા હતા ને તો મારે થોડુંક લેટ થઈ ગયું, એટલે પછી મોડા મોડો વ્લોગ સ્ટાર્ટ કર્યો મેં. અને આશીષ છે ને બહાર ગયા છે કામથી, કંઈક કામ હતું એમને, દોસ્તારની બે ગયા છે, તો એ હજી આવ્યા નથી અને એ જમીન ગયા હતા ને મારે હજી જમવાનું બાકી છે. તો જો હવે જમવા બેસવું છે, મતલબ વ્લોગ સ્ટાર્ટ કરી દઉં પહેલાં. અને જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી. હું નારસી બે રમી.
મારી ચોટી રમે ઈ ગુદી ગુદી ગુદી. કાનો કાનો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જે કહી દે જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર કહી દે.
હો, હર હર મહાદેવ કહી દીધું.
હા હા હા,
હા ને એમ કરીને કાલે સરસ સરસ બધાની કોમેન્ટ આવી, thank you so much. આજે છે ને આશીષ આવે ને એટલે આપણે બે ત્રણ કોમેન્ટ લેશું આજે. આજે છે ને સારી સારી જે કોમેન્ટ છે ને આશીષ આવે ને એટલે બે તમે છે ને વાંચશું, મજા આવશે. Thank you so much, બહુ સરસ કોમેન્ટ આવી. અને બધાય પૂછો છો કે તમે લોકો ટ્રીપમાં ક્યાં જવાના છો, તો એનો જવાબ છે ને લગભગ આજના કા કાલના વ્લોગમાં તમને મળી જશે, બરાબર ને મમ્મી?
બરાબર બરાબર.
મમ્મીને અડધી નથી ખબર હજી તો.
હા, ઈ તો તમે પણિયાર કરતા હોય ને, તમે કયો બા હાલો, તો આપણે તો આ બગલમાં બાથરૂમ ખંભે કોથરો લઈને ભાઈ ગયા.
હા, બાને શું હે બા કે દીકરા મમ્મી સૌથી તમે ગમે એ જાત્રાએ જાઓ હે, તમે બધા આ લોકો બધા ખબર એક આયરે જાય, ઈ જાય, પણ જે દીકરા વહુ આયરે ફરવાની મજા હે ને એવી મજા જ આવે,
જાય જાય, એમાં તો ઘરની ફેમિલી આઈને મજા જ આવે. અને આપણે જે જોતું હોય આ તે બધું આપણે એને કહી હગી કે લઈ હગી, ખાઈ હગી, બધું પૂરેપૂરું.
લઈ હકી મજા. અને મમ્મી આપણને સંતોષ થાય.
તો કે શું કાના જો
હા હા હા, કાના સંતોષ થાય, કાના સંતોષ થાય, એમાંય માર કાનુડો.
ભેરો મારો કાનુડો, ભેરો મારો કાનુડો.
હા, એટલે સરસ મજા આવે. કાંઈ નહીં, હવે જો જમવા બેસવું હોય તો જો આશીષ આવે તો રાહ જોઉં, નકર પછી જમવા બેસી જાઉં. જો કે એને તો જમી લીધું હે, પણ તોય વળી બહાર ગયા તા ક્યારનો, એને ઘણો બધો ટાઈમ થઈ ગયો, તો વળી જમી લે. તો ચાલો બધાય જમવા માટે. જો આજે જમવામાં છે ગવાર બટેકાનું શાક છે, પછી છે રોટલી, છાશનો ગ્લાસ, ભાત અને દાળ. આવી જાવ બધાય જમવા માટે. આપણે એક જ બાકી છે, તો હવે જમી લઈએ અને પછી છે ને કામ કરશે. હજી તો હેર ને એવું સુકાણું નથી. અને હજી એક હા વાત કેવી હતી કે હજી બધાયના ઓર્ડર આવે છે, તો એટલું જ કહું કે પછી અમે ઓર્ડર લઈશું. અમે લોકો ટ્રીપમાં જવાના છીએ, અત્યારે ઓર્ડર બુક નથી કરતા. જ્યારે પણ ઓર્ડર બુક કરવાનું ચાલુ કરશી ને ત્યારે અમે ઇન્ફોર્મ કરી દઈશું બ્લોગમાં કે હા હવે અમે ઓર્ડર લેશું. એને thank you so much કે બધાએ જે જેને આવી ગયા છે ઓઇલ એ બધાએ રિવ્યૂ આપે છે કે એની સ્મેલ સારી આવે છે. ઓનિયન હેર ઓઇલ છે એટલે થોડુંક સ્મેલનો ઇશ્યુ બધાયને રહે, તો આપણે શું હોય કે કોઈ પણ કેમિકલ યુઝ નથી કરતા. અને ઘણા એવું કીધું પેકેજિંગ બહુ મસ્ત કરીને આપો છો, તો thank you, thank you. બસ તમે મેં તમને જે રીતે કીધું ને એ રીતે લગાવ્યા કરજો, એટલે ધીમે ધીમે તમને રિઝલ્ટ પણ દેખાશે. તો હાલો પહેલાં અત્યારે હવે જમી લઈએ.
જો હવે લાસ્ટ બોટલ બાકી છે, એ અત્યારે હવે પેકિંગ થાય છે.
હા, બધી પેકિંગ કરીને લાસ્ટ બધી કુરિયર કરી નાખી ને આજે રવિવાર હે, કીધું પેકિંગ કરીને રાખ દે, કાલે કુરિયર કરવાની થાય.
થોડીક આ ઓલી બધી તો મોકલાવી દીધી હતી, પણ આ બધી આટલી બાકી હતી. જો આ બધી બે બે વાળી ને આ ચાર વાળી, ત્રણ વાળી ને અને બધી આ એક એક વાળી છે છેલ્લી.
આમાં 4 હે, આમાં 3 હે, આ બધી બબે.
અને આટલી હવે બાકી છે. કેટલી છે? 3 ને 2 5 બાકી છે.
ઘણા લોકો એમ કહે, હજી મેસેજમાં ઘણા કે દીદી અમારું કુરિયર કરી દે ને ખાલી છેલ્લું કહે કે, પણ હવે અત્યારે એને કોઈ અમે તેલ હે ને એડવાન્સ બનાવીને નથી રાખ્યું, કેમ કે પછી અમે બધું ફ્રેશ અને ઓલું જ બનાવીને જ દઈએ, તાજું બનાવીને જ દઈએ, એના લીધે અમે કોઈ એડવાન્સમાં રાખ્યું નથી બધું વધારે તેલ બધોય પૂરો થઈ ગયો.
હયા પણ દેવાઈ ગયું ને જેટલું હતું એટલું પછી હવે હા સ્ટોક બધો પૂરો થઈ ગયો ને પછી એટલે હવે ના પાડવી પડે, સમજ્યા?
હા, નકર પડી હોય તો અમારે કુરિયર કરવામાં અમને શું વાંધો.
એ વાત સાચી છે. જો તો ફાઇનલી આટલા જે નામ હતા એ બધા એનું હવે પહોંચાડી દઈ.
હા,
પછી આપણે આપણી શું કહેવાય ઓલો ટ્રીપ નહીં, આપણી ગાડીને શું કહેવાય?
ટ્રીપ
ગેંડો.
ગેંડો,
ગેંડા ઉપર લાદી દઈ.
ગેંડા ઉપર ભાગી એમ.
હા, ગેંડા ઉપર ભાગી, ગેંડા ઉપર બેહીન ભાગી.
Yes, excited પપ્પા નવી ટ્રીપ માટે એક્સાઇટેડ ને?
excited હો,
એક્સાઇટેડ જ હોય ને.
આ હું તો ફૂલ જોશ.
હા, જો ઓયાથી રાઈડ આવે.
આપણે કાઢો તો બે ફૂલ જોશ.
કાનાને તો હું આશીષ હોય, એને તો એક્સાઇટેડ જ હોય ને ઈ તો.
એક્સાઇટેડ જ હોય ને ઈ.
આશીષ આજે તમે હાવ દેખાણા નથી, અત્યારે દેખાણા કા?
હા હો, આજ તો જય શ્રી કૃષ્ણ નથી થયા તો બધાને જય શ્રી કૃષ્ણ. હું કામ માટે ગયો તો બહાર, એટલે પછી કામ હોય તો પછી જવું પડે ને બહાર.
હા હા, જય શ્રી કૃષ્ણ. યસ, કેસરી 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 કામ માટે ગયા હતા.
કેસરી કામ માટે ગયા તા, કેસરી કેસરી. રવિવાર હતો તોય જવું પડે, કામ એવા હોય તો.
એ તો ભાઈ રાર બાર નું થોડું જવાનું હોય આશીષ.
ના, ઈ તો એમ જ હોય ને, કામ હોય તો.
હવે થોડી સ્કૂલ હે કે આજે રવિવાર, આજે હાવ નિરાંતે કહેશે
ના, એવું હું જોબમાં કરતો,
કરતા ને.
એ તો વ્યવહાર હે ને, એક દી ની રજા ત્યારે એમ લાગતું આપ.
જો આશીષ છે ને ભરપૂર ટેપ મારે છે, જેથી કરીને બોટલ લીકેજ ન થાય, તમને કોઈને કઈ પ્રોબ્લેમ ન પડે અહીંયા પહોંચે ને ત્યાં સુધીમાં. બરોબર ને આશીષ?
હા, મોસ્ટ ઓફ ના બધાય કીધું કે બધાય ઘણા હજી કહે કે અમારું કુરિયર કેમ ન પહોંચ્યું, ઘરે વ્લોગમાં કે, વ્લોગમાં તો તમે અમને જ મેસેજ કરો એટલે અમે તમને જેમાં ઓર્ડર કર્યો છે તમે એમાં અમને મેસેજ કરશો ને તો અમે તમને ટ્રેકિંગ આઈડી આપી દઈએ, એટલે તમને ખ્યાલ આવે કે તમારું કુરિયર ક્યાં.
હા, ઘણાને એમ હે અમારું કુરિયર કે તમારું કુરિયર પહોંચી જશે. જો એવું બની કે તમારું કુરિયર આમાંથી એકમાંથી હોય, બરોબર ને આશીષ?
હા, એવું હોઈ શકે.
યસ.
એટલે શું હોય કે તમે અમને મેસેજ કરો ને તો અમે જોઈન ટ્રેકિંગ
હા, તમે વ્લોગમાં કોમેન્ટ કરો, પણ વ્લોગમાં શું હોય કે ધ્યાન ન ગયું હોય, ઓલામાં તો આપણું પેક.
વ્લોગમાં ખબર ન પડે ને, નામ બીજું હોય, તમે ઓલામાં તો અમને મોબાઈલ નંબર ખ્યાલ હોય, એટલે અમને ખ્યાલ હોય ને કે આ મોબાઈલ નંબર એ આમનું આ કુરિયર હે.
હા ઓકે, ચાલો હવે આટલું ફિનિશ ફટાફટ કરી દઈ.
એટલે પતી ગયા, એક બે બોટલ બાકી રહી, બધી થઈ ગઈ, ક્યાર ના કરી એ બધી થઈ ગયું.
આ બસ એક જ રહી. જુઓ, pure tonic hair oil, hair growth hair oil.
ઘણાએ કીધું કે નામ સરસ છે, તો thank you.
Thank you so much.
ઘણું વિચાર્યું અમે, આ નામની ચોઈસ મારી જ છે.
આશીષની ચોઈસ છે.
ચોટલી ને અમે બે જાય છીએ બાર, બાબા વોક કરવા નીકળ્યા અમે બે, ચોટલી ને અમે બે. હે ચોટલી ને કજીયા હાલતા હતા વગર કામના, ખોટે ખોટા. એને બહાર નીકળવું હતું બેઝિકલી કજિયા, એટલે એને ખબર કે ખાઈ પડી ગઈ તો હાલો આજે બહાર ફરવા જવાનું છે. પપ્પા લઈ જાય તો પપ્પા એક કામમાં હતા એક, તો કીધું કે હાલો હું આજ બહાર, હું આજ વહેલો ફ્રી થઈ ગયો તો આપણે બે આંટો મારતા આવી. જો ગાડીઓમાં જ ઇન્ટરેસ્ટ નહીં, કૂતરું બેઠું હોય તો નહીં ઇન્ટરેસ્ટ નહીં, ગાડી ઓલી ગાય બેઠી હોય તો એમાં ઇન્ટરેસ્ટ, ગાડીઓ નીકળે ને ગાડીઓમાં જ જોજો કરતો હોય. જો જોવે બધું. હાલો થોડોક આંટો મારીને ફ્રેશ થઈને પછી જઈશું ઘરે. મમ્મી એને ખુશી લગભગ રસોઈ કરતા હતા, રસોઈની તૈયારી ચાલુ કરતા હતા. બે બાપ દીકરો અમે ક્યાર ના બહાર ગયા તા, રોડ ઉપર ઊભા તા, ગાડીઓ જ જોઈ, નકરી ગાડીઓ જ જોવાની મજા જ આવી ગઈ. અને ગાડીઓ જોઈને આવીને ને હવે ગયો બીજે રમવા પાછો, કાજલભાઈ ભેગું ગયો રમવા.
એને તો મજા જ આવે ને. એ તો એને તો રમવાનું તો બધે જાતું જ હોય, એને જડી જ જાય, સમજ્યા?
રમવાનું જ કામ, કોક ને કોક મળી જવું છે. હે મમ્મી, કોક ને કોક મળી જવું જોઈએ. ને ઘરે આવ્યો ત્યાં તો રસોઈ બની ગઈ.
મળી જ જાય.
જો અહીંયા ખુશી ભાખરી ચોપડે, ભાખરી બનાવીને
હાલો બધા રીંગણા બટેકાનું શાક અને ભાખરી ખાવા.
ભાખરી ને સૌથી ફેવરિટ આઈટમ ખાવા હાલો બધાય.
આશીષને લાપસી ખાવી હતી ને
લાપસી આજે તો જો ફાળા લાપસી બને છે અહીંયા મસ્તીની.
તો લાપસી બનાવી, ફાળા લાપસી બને હે.
હવે બને એટલે ખાઈ લઈ, મજા જ આવી જાય. ઘણા ટાઈમ પછી ફાળા લાપસી ખાઈ.
હા, હમણાં લાપસી નથી કરી, સમજ્યા? એટલે મેં કીધું લાવ આશીષ કે મમ્મી આજ લાપસી કર ને. મેં કીધું હમણાં કરી નાખી, હાલ ને ખુશી ભાખરી છે શાક કરે તા એ ચોપડે હે ત્યાં હું લાપસી કરી નાખું.
હા કાંઈ વાંધો નહીં, એ બધું થઈ જાય. આ વખતે તો અમે હનુમાન જયંતિ ગયા હતા તો અહીંયા પ્રસાદી લેવાનો હતો, નકર અહીંયા ફાળા લાપસી ખાધા વગર હું આવું નહીં. મને પ્રસાદીની લાપસી બહુ જ એટલે બહુ જ ભાવે, મજા જ, એનો ટેસ્ટ જ કાંઈક અલગ હોય.
અલગ હોય,
ગમે તે પ્રસાદીનો પ્રસાદી ખાઈને એનો ટેસ્ટ અલગ હોય. આપણે ઘરે તમે આપણે ઓલો સોજીનો શીરો કરીને, સોજીનો જ કરીને ઘરે સોજીનો શીરો કરો એ અલગ હોય, પણ જ્યારે સત્યનારાયણ ભગવાનની કથા હોય ને એમાં જે શીરો હોય ને એનો ટેસ્ટ હોય ને એ વાત જ અલગ, એ અલગ જ લાગે.
અલગ જ હોય. આ સોજી એ અલગ જ હોય.
ખુશી લાગે ને પ્રસાદ એ, હા મજા જ આવે.
પ્રસાદી હે પ્રસાદ, સમજ્યા? હા, કાંઈ નહીં, જો હવે મમ્મી કરી નાખે ફાડા લાપસી.
ફાળા લાપસી કરી નાખે પછી
મમ્મી ઘી હે ને યાર, તો વાંધો નહીં.
ઘી હે ને, એ ઘી હે ને
બધા જમી લઈ.
મમ્મી ગામડેથી પાછું મગાવી લઈ હો ઘી, એક જ હારે અમે હે ને મગાવી લઈએ હમણાં.
મગાવી લેવું. હા, અને
અને એટલે શું આરસીવ ને કાંઈક વસ્તુ આરસીવ ની એવી બનાવી હોય ને તો એ ઓલું જ ઘી વાપરે અમે.
હા એ એમાં એ વાપરી અને મજા આવે એને.
એ દેશનું જ હો.
હા,
અમે તો વળી ઘટે તો લઈ લઈ, પણ હા
એ તો કરે આપણે શું સિટીમાં તો ક્યાં પછી વારે ઘડીએ ઓલું કરું તોય ઘટે,
ઘરે એટલું બધું ઘી બનાવી હી અમે તોય પૂરું ન પડે, કારણ
તોય ઘટે, તોય ઘટે.
પણ ખા બધી બનતી હોય ને.
કે બીજી આઈટમ હોય ને એકલા હિસાબે. તો પછી ઓલું અમે મગાવી લીધું હતું, પણ પાછું હવે મગાવી લઈશું એમ કરશું. હે મમ્મી?
નકર ઘણા બધાને એવું, ઘણા ઘી અવોઇડ કરતા, ઘણા ચોપડેલી રોટલી ઓછી ખાતા.
હા,
અમારે પણ બધાને ફરજિયાતમાં જોઈએ જ.
અરે મારે તો રોટલી ચોપડેલી કેવી જોઈએ ખબર? બે બાજુ મારી નોખી જ રોટલી હોય, મને બે બાજુ હોય તો જ ભાવે.
એક બે બાજુ મમ્મીને ઘી જોઈએ જ.
પપ્પા ખીજાય એમ કે આ હું આ બે બાજુ હાથે આમ કર્યું એમ મમ્મીને એમ કે.
પણ જોઈ તો જોઈ કા મમ્મી?
મને તો જોઈ જ, નકર મને મેં પહેલેથી જ ઘી બહુ ખાધું ને એટલે મારે ઘી તો બહુ જ જોઈએ.
હા, ખાવાનું એટલે જ ને.
ખાવાનું જોઈને ઘી ખાવ ને ઓલું કરી તો ગુડા હાલશે.
એટલે કહું, મારા બાઈએ બહુ ઘી ખવાયું હતું પેલા, સમજ્યા ને, તો એવી ને એવી ટેવ રહી છે.
સારું, કાંઈ વાંધો નહીં.
રીએ રીએ સારું હે, સારી ટેવ હે, કઈ ખરાબ નથી.
હે ના, હારી જ કહેવાય ઘી ગોળ ને. જો કે મમ્મી ડાયાબિટીસ છે ને એટલે ગોળમાં થોડું ઘણું લાગે, નકર છે ને મમ્મીને ઓલો ગોળ બહુ ભાવે ડબ્બાનો, પણ ડાયાબિટીસ ના હિસાબે થોડુંક એવોઈડ કરાવું.
ડબ્બાનો એકદમ પોચો પોચો આવે ને.
હા, એને બહુ ભાવે મમ્મીને ઈ તો.
મમ્મીને આ ડબ્બો આખો લઈ આવીને દઈ દઈ ને તો મમ્મી મહિના બે મહિના પતાવી દે, એકલા એકલા પતાવી દે, એટલો ભાવે.
જો પપ્પાની હે ને આવી જાડી રોટલી કરી દઈ એકદમ.
જો પપ્પાની જો રોટલી હે ને જાડી થાય અમારે.
અને હવે આને ચોપડી દઉં અને ત્રણ ભાખરી, બે આશીષની ને એક મારી અને મમ્મીની રોટલી પાછી.
હમ હા કે પણ નાની ભાખરી હોય ઘણા એમ સમજ છે મોટી, આમ નાની નાની ભાખરી હોય.
એમ નહીં,
અરે ઘણા કહે છે કે બે ભાખરી આશીષભાઈ ખાઈ જાવ હોય એમ.
આવડું મોટું શરીર ઓબ્વિયસલી જોવાની જ ને બે ભાખરી.
કાંઈ નહીં, હાલો જમી લઈ.
અત્યારે જો મારા જેઠાણીના ઘરે આવ્યા છીએ બેસવા બધાય, અને આરસી અને દીદી બે રમે છે.
બે રમે હે જો.
જો
જો પોદું કાઢ.
હા લ્યો ફોડી આવી ગઈ.
એ રહ્યો પાછળ જ રૂમાલ હે. ફોદી આવી કાના.
પોતા તો એને ભેગા જ હોય.
જો મૈત્રી કેમ છે દીકુ?
તો હોય જ છોકરા. જો દીકો.
હે શું કરે છે?
આવો લૂ હું દીકા.
કે આંટી, હા,
અહીંયા જોવે હો, શું કરે મારો દીકલો?
રમવું કે આંટી કે
હે જો બે ભાઈ બેન બેઠા હે. અને ભાભી કેમ છે?
રમે હે જો.
મજામાં હો.
બધાય મમ્મી ને પપ્પા ને લઈ આવ્યા. હાલો ને હવે, મેં કીધું અમે બે આવતા હતા પેલા, મેં કીધું હાલો મમ્મી ને પપ્પા તમે આઈ રે, મેં કીધું.
આરસી ઓ દીકો, શું હાલો રમો દીદી ભેગો.
બાપુ કે તો બોલજો એ.
રમશે ને. અમાર બાજુમાં એક છોકરી આવી, એના ભેગું બહુ જ રમે.
હા રમતો હોય, વાતો કરતો
આમથી આવ્યા એ જાય
અહીંયા જ રમતો હોય હમણાં તો.
નો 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 નો
આ નમી જાય કરે,
ન પડે, નો નો નમે.
જો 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 એને મજા આવે.
પકડવા જાય ને તો પડી જાય.
આ એને જ જોવે હો, જો
અને
દીકો ભાઈ હે દીકો.
એને જ જોવે હે.
કોણ ભાઈ વેરો?
કજિયારો ભાઈ હો,
ભાઈ કે યારો હે,
કજી
કજિયારો ભાઈ,
ખેપાની ખેપાની
આની આગળ તો કજિયારો જ લાગ્યો.
ખેપાની.
બહુ બહુ ખેપાની.
ઓ માઈ બહુ માથા.
તમે કહીશો કે આશીષભાઈ આજે તો આમ મોઢે બધું લગાવીને વ્લોગ એવું ચાલુ કર્યું, આ શું કર્યું બધું? તો અમુક માણાની આજે સર્વિસિંગ થઈ છે, તો આપણે આપણો મોઢાની ને એની સર્વિસિંગ કરવી જરૂરી છે ને. તો અમુક માણા આજ ચમકે છે, તો આપણે કીધું થોડુંક લગાવી લઈ, બરાબર હે ને? આમ બાછા ન રહી જવા જોઈએ અમે ક્યાંય, હે
જો કઈક ફેસ ક્રીમ બેસ ક્રીમ એક દી આમાં લઈને લગાવી દીધી એ બધે.
<laughs> બાકી ન રહી જવા જોઈએ. હું આમ ફરવા આવીને આવવાનો હો, કીધું કે એકલો ચમક.
ચમકવા જોઈએ તમે આમ કા
હા હા, આજે ખુશીએ ઘણું બધું આમ બધું હું બધું હું શું કરાવ્યું આજે ફેશિયલ ને એવું.
ફેશિયલ ને બધું જ.
ઓકે, સરસ સરસ સરસ. લ્યો તો કીધું કે હું આમ લગાવી દઉં ને, આમ ક્રીમ બ્રીમ લગાવી દીધી. લ્યો ઓલો પાસો ઉઠ્યો, હજી હું હુરાવીને આવ્યો, પાસો ઉઠ્યો. બોલ એને
મેં કીધું એને હુડાવે હે ને તો લાવ બેડશીટ ની બદલવું હતું તો એ બદલી નાખ્યું બેડશીટ ને ઈ, અને રૂમ સાફ કરી નાખી, પછી સુઈ જાય મેં કીધું.
હા, કાંઈ વાંધો નહીં. હા, પછી હુઈ જાય ને.
હા
તમે બધાય પૂછો છો અમને કે તમે ક્યાં ફરવા જવાના છે. ઘણાએ કીધું કે તમે આ જગ્યાએ ફરવા જવાના, તમે કચ્છ આવો છો, તમે આમ અહીંયા જવાના હો. ઘણાએ તો કીધું કે તમે દુબઈ જવાના. અમારા પાસપોર્ટ નથી આવ્યા, એ ચિંતા ન કરો અમે, એટલે ઇન્ટરનેશનલ તો હે જ નહીં, સમજી લ્યો. બરાબર ને ખુશી? પાસપોર્ટ વગર ના હજી અમે.
હા, હું તો આશીષને કહું કે તું જાવ પૂછો તો ખરી, મેં કીધું.
પાસપોર્ટ કઢાવવા છે અમારે બેયને, તો કરશું પાસપોર્ટનું અમે ટૂંક સમયમાં બધું કમ્પ્લીટ કરી નાખી પાસપોર્ટની જે પ્રોસેસ છે એ. શું જોવે?
તમને જોવું
નથી જોયો હું? હે, જોયો તો એટલે જ આ પાડી હતી.
ના, પણ આ રીતના હમણાં ઘણા ટાઈમથી નથી જોયા એટલે
હું ક્યાં આવું બહુ ઓછું લગાવ્યું હોય મેં તો કઈ આમ આમ ફરવા જવું છે તો કીધું હરખું થઈ જાય ને.
એ તો હું વિચારું કે કેમ આટલા ચમકો હો તમે. હા, બધાને વળી એમ લાગે થાઈલેન્ડ જવાના હે, થાઈલેન્ડ નથી જવાના, ને વળી આ લપેડા કરે વળી વધારે.
ના ના ના, એવું કઈ નથી. અમે જવાના છીએ. જો અત્યારે અમારો પ્લાનિંગ એવો છે, અમે આજે ડિસ્કસ ને એ બધું કર્યું, અમારો પ્લાનિંગ એવો છે કે અમે જુનાગઢ સાઈડ ને એ બધું ફરશું બધે. તો હવે જોઈ બાકી.
કારણ કે અમે બધું ફરી લીધું છે, પણ જુનાગઢ હે ને મમ્મી અને પપ્પા એ નથી ગયા, અને તમે એક વાર ગયા છો?
હું જુનાગઢ કોઈ દિવસ નથી ગઈ.
ઓકે, હું તો જઈ આવી છું. તો એવો વિચાર હતો કે અહીંયા જતા આવી અને અહીંયા ફરતા આવી, તો ફાઇનલી જુનાગઢ જવાનો પ્લાન અમે બે બનાવ્યો છે, અને અહીંયાથી પછી આવતા જઈશું, રસ્તામાં બધું લેતા જઈશું, એ પણ ધીમે ધીમે તમે વ્લોગમાં જોવા મળી જશે.
ખુશી ગઈ. હા, પછી એ મળી જશે. અત્યારે અમારો પ્લાન એટલે તમે સમજી, અમે જુનાગઢ સાઈડ બધે ફરવા જવાના છીએ.
યસ,
બાકી બીજે હવે ક્યાં જવાના એ આગળ તો અમને પ્લાન હજી એટલો બધો નથી કર્યો.
એ પણ ઠેલા ભરી નીકળી જવાનું છે.
ઠેલા ભરીને झोला उठा के निकल पड़ने का, फिर जो भी बीच में आए वहां पे घूम के आने का. તો આવું હે પ્લાનિંગ અત્યારે તો જોઈએ.
આજે જો બધું કામ ફિનિશ થઈ ગયું હોય, કાલે બેગ પેકિંગ ચાલુ કરી દઈશું, બધું વધારાનું જે બાકી છે એ બધું.
હા, જોઈએ હવે કેદી નીકળી, જેમ મને એમ હવે બધું.
હા, કાલે છે ને આરસીવ ને વેક્સિન મુકાવાની છે, તો પેલા હા હોસ્પિટલે જઈ આવશું.
તો કાલે જઈ આવશું આપણે. અમે કે અમે આજકાલમાં જ નીકળી જવાના હતા, પછી અચાનક યાદ આવ્યું કે આરસીને વેક્સિનેશન આપણે મુકાવાનું, તો એનું બધું વેક્સિનેશન ની પતી જાય. જોઈ, I hope કે એને કઈ ફીવર કે કઈ નહીં આવે, એકદમ વેલ પેનલેસમાં નથી આવતો, ગઈ વખતે નથી, તો એ અમે એના લીધે એ અટકાઈ, બાકી એ થઈ જશે એટલે પછી અમે તરત નીકળી જઈશું.
પેઇનલેસમાં ક્યાં આવશે, કાંઈ ન આવે. બસ હવે વધારે રાહ નથી, ટૂંક જ સમયમાં આપણે નીકળી જશું.
હા,
અને બસ એન્જોય કરો બધા વ્લોગ્સને. Thank you so much કે તમે લોકો આટલો બધો સપોર્ટ આપો છો. બસ મજા આવવાની છે, તમને લોકોને મોજ આવશે એમ.
મોજ આવશે, મોજ આવશે.
ઓકે, ચાલો બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ. મળીશું નેક્સ્ટ વ્લોગમાં. બધાને લાઈક કરી દો વ્લોગને, સબસ્ક્રાઇબ કરી દો અમારી ચેનલને. Bye bye.
Bye bye, good night.